Akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી બે દિવસ સિક્કિમ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશના પ્રવાસ દરમિયાન વિવિધ વિકાસ પરિયોજનાઓની ભેટ આપશે. ઉભરતી જતી ટેકનોલોજીમાં સહયોગને વધુ સુદૃઢ કરવા માટે ભારતના વિદેશ સચિવ વિક્રમ મિસ્રીની અમેરિકાના રાજ્ય સચિવ સાથે ચર્ચા. આતંકવાદ સામે ભારતના શૂન્ય સહિષ્ણુતાનો સંદેશ પહોંચાડવા ગયેલા પ્રતિનિધિમંડળે પનામા અને દક્ષિણ આફ્રિકાના અગ્રણીઓ સાથે વાતચીત કરી. ગુજરાત સહિતના રાજ્યોની પેટાચૂંટણીમાં કોવિડગ્રસ્ત મતદારોને પોસ્ટલ વોટિંગની ચૂંટણી પંચે મંજૂરી આપી. અને પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના છવ્વીસ પીડિતોની સ્મૃતિમાં સ્મારક બનાવવાની જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાની જાહેરાત. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi ઓગણત્રીસ અને ત્રીસમી મેના રોજ સિક્કિમ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશની મુલાકાત લેશે. ઓગણત્રીસમી મેના રોજ પ્રધાનમંત્રી સિક્કિમ એટ the rate પચાસ, જ્યાં પ્રગતિ હેતુને પૂર્ણ કરે છે અને પ્રકૃતિ વિકાસને પોષણ આપે છે કાર્યક્રમમાં ભાગ લેશે. તેઓ સિક્કિમમાં અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે અને આ પ્રસંગે સભામાં સંબોધન કરશે. ત્યારબાદ તેઓ પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે અને અલીપુરદુઆર અને કુચબિહાર જિલ્લામાં સિટી ગેસ વિતરણ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. વધુમાં પ્રધાનમંત્રી બિહારની મુલાકાત લેશે અને પટના એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. ત્રીસમી મેના રોજ તેઓ બિહારના કરકટમાં અડતાળીસ હજાર પાંચસો વીસ કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેઓ એક જાહેર સમારોહમાં પણ સંબોધન કરશે. ત્યારબાદ શ્રી મોદી ઉત્તર પ્રદેશની મુલાકાત લેશે અને કાનપુર નગર ખાતે લગભગ વીસ હજાર નવસો કરોડ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. ત્યાં પણ તેઓ જાહેર સભામાં સંબોધન કરશે. પ્રધાનમંત્રી narendra modiએ આજે વીર સાવરકરને તેમની જન્મજયંતિ ઉપર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સોશિયલ મીડિયા એક્સ ઉપર એક વીડિયો શેર કરતા શ્રી મોદીએ કહ્યું કે વિદેશી સરકારનો કઠોર ત્રાસ પણ માતૃભૂમિ પ્રત્યેના વીર સાવરકરજીના સમર્પણને ડગાવી શક્યો નહીં. પ્રધાનમંત્રીએ કહ્યું કે કૃતજ્ઞ રાષ્ટ્ર સ્વતંત્રતા ચળવળમાં વીર સાવરકરની અદમ્ય હિંમત અને સંઘર્ષની ગાથાને ક્યારેય ભૂલી શકાશે નહીં. દેશ માટે તેમનું બલિદાન અને સમર્પણ વિકસિત ભારતની રચનામાં માર્ગદર્શક પ્રકાશ બની રહેશે.
सावरकर जी का व्यक्तित्व विशेषताओं से भरा था। शस्त्र और शास्त्र दोनों के उपासक थे। संवेदनशील कवि होने के साथ साथ वे साहसिक क्रांतिकारी भी थे। यह वीर सावरकर ही थे जिन्होंने निर्भीक होकर लिखा कि अठारह सौ सत्तावन में जो कुछ भी हुआ वो कोई विद्रोह नहीं था, बल्कि आजादी की पहली लड़ाई थी।
વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ તેમની અમેરિકાની મુલાકાત દરમિયાન આજે ટેકનોલોજીમાં સહયોગ વધારવા માટે અમેરિકાના રાજ્ય સચિવ જેફરી કેસલર સાથે મુલાકાત કરી હતી. બંનેએ ટેકનોલોજી અને વેપાર સહયોગને વધુ ગાઢ બનાવવા માટે ભારત યુએસ વ્યૂહાત્મક વેપાર સંવાદના આયોજન અંગે ચર્ચા કરી હતી. આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાનો નવી દિલ્હીનો સંદેશ વિશ્વભરમાં ગુંજતો કરવા માટે ભારતના સાંસદોનું સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ વિવિધ દેશોની મુલાકાત લઈ રહ્યું છે. ગઈકાલે પનામામાં કોંગ્રેસના સાંસદ શશી થરૂરના નેતૃત્વમાં સર્વપક્ષીય ભારતીય પ્રતિનિધિમંડળે પનામા વિધાનસભાના પ્રમુખ ડાના કાસ્ટાનેડા સાથે મુલાકાત કરી હતી. તેમની મુલાકાત દરમિયાન શ્રી થરૂરે કહ્યું કે ભારતને યુદ્ધ કરવામાં કોઈ રસ નથી, પરંતુ તેમને લાગ્યું કે આતંકવાદી કૃત્ય સજા વગર ન રહેવું જોઈએ. તેમણે પનામાને આતંકવાદ સામેની લડાઈમાં ભારતને મદદ કરવા અને ગુનેગારોને ઓળખવા અને તેમની સામે કાર્યવાહી કરવા દબાણ કરવા અપીલ કરી હતી. જ્યારે દક્ષિણ આફ્રિકામાં એનસીપી એસસીપી સુપ્રિયા સુલેના નેતૃત્વ હેઠળના સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે સરહદ પાર આતંકવાદ પ્રત્યે ભારતની શૂન્ય સહિષ્ણુતા નીતિની હિમાયત કરી. પ્રતિનિધિમંડળે શેર કર્યું કે ભારત દ્વારા પ્રતિક્રિયામાં હાથ ધરવામાં આવેલા ઓપરેશન સિંદૂર અંગેની વિગતવાર માહિતી આપી હતી. આ પ્રતિનિધિમંડળ આજે દક્ષિણ આફ્રિકાની સંસદમાં અને દક્ષિણ આફ્રિકા સરકારના મંત્રીઓ સાથે બેઠકો માટે કેપટાઉનની મુલાકાત લેશે. પંજાબ, gujarat, કેરળ અને પશ્ચિમ બંગાળમાં આગામી વિધાનસભાની પેટાચૂંટણીઓમાં કોવિડ ઓગણીસના શંકાસ્પદ અથવા અસરગ્રસ્ત વ્યક્તિઓ પોસ્ટલ બેલેટ દ્વારા પોતાનો મત આપી શકશે. ચૂંટણી પંચે આ માહિતી આપતા વધુમાં જણાવ્યું કે અસરગ્રસ્તોએ આ માટે સક્ષમ અધિકારી દ્વારા પ્રમાણિત કરાવવું પડશે અને સંબંધિત રિટર્નિંગ ઓફિસર દ્વારા તેમની વિનંતીની ચકાસણી કરવી પડશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સરકારે ઇન્ટર સર્વિસીસ ઓર્ગેનાઇઝેશન એક્ટ બે હજાર ત્રેવીસ હેઠળ નિયમો સૂચિત કર્યા છે, જે સશસ્ત્ર દળોમાં વધુ સંકલન અને કમાન્ડ કાર્યક્ષમતાને સક્ષમ બનાવશે. Inter Services Organisation Command Control અને ડિસિપ્લિન એક્ટ બે હજાર ત્રેવીસ હેઠળ ઘડવામાં આવેલા નિયમો ગેઝેટ નોટિફિકેશન દ્વારા સૂચિત કરવામાં આવ્યા છે. આ મહત્વપૂર્ણ પગલાંનો હેતુ ઇન્ટર સર્વિસીસ ઓર્ગેનાઇઝેશન આઈએસઓએસના અસરકારક કમાન્ડ, કંટ્રોલ અને કાર્યક્ષમ કામગીરીને પ્રોત્સાહન આપવાનો છે, જેનાથી સશસ્ત્ર દળો વચ્ચે સંકલન મજબૂત બને છે. આ કાયદો આઈએસઓના કમાન્ડ ઇન ચીફ અને ઓફિસર ઇન કમાન્ડને તેમના હેઠળ સેવા આપતા સેવા કર્મચારીઓ ઉપર કમાન્ડ અને નિયંત્રણનો ઉપયોગ કરવાની સત્તા આપે છે.
જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના છવ્વીસ પીડિતોની યાદમાં એક સ્મારક બનાવવાની જાહેરાત કરી છે. ગઈકાલે પહેલગામ ખાતે યોજાયેલી જમ્મુ કાશ્મીર કેબિનેટની બેઠક બાદ જાહેર બાંધકામ વિભાગને સ્મારક ઉપર કામ શરૂ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. શ્રી અબ્દુલ્લાએ કહ્યું હતું કે સ્મારકને સન્માનજનક બનાવવા માટે સૂચનો મંગવામાં આવશે. આ સાથે જ દેશભરના ટૂર્સ અને ટ્રાવેલ ઓપરેટરોના ફેરને સંબોધતા મુખ્યમંત્રીએ જમ્મુ અને કાશ્મીરમાં પર્યટનને પુનર્જીવિત કરવાના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો અને સુરક્ષા પડકારોને સ્વીકારતા કડક પગલાં લેવાની જરૂરિયાત ઉપર પણ ભાર મૂક્યો હતો. સ્પેસએક્સનું મેગા રોકેટ સ્ટારશીપ ત્રીજા ટેસ્ટમાં પણ નિષ્ફળ ગયું છે. કંપનીના સ્થાપક ઇલોન મસ્કે આ માટે ઇંધણ લીક થવાને જવાબદાર ઠેરવ્યું હતું. કંપનીની અગાઉની બે ટેસ્ટ ફ્લાઇટ્સ પણ નિષ્ફળ થઈ હતી. આજના ટેસ્ટમાં સ્ટારશીપની નવમી ટેસ્ટ ફ્લાઇટ સફળતાપૂર્વક ભ્રમણકક્ષામાં પહોંચી હતી, જોકે અવકાશયાનનો પેલોડ બે ડોર ખોલવામાં નિષ્ફળ ગયો હતો. ઉડાન ભર્યાના લગભગ ત્રીસ મિનિટ પછી સ્પેસએક્સે તેમાં ઇંધણની ટાંકી લીક થવાની પુષ્ટિ કરી હતી. જોકે સ્પેસએક્સે જણાવ્યું હતું કે કંપની ડેટાની સમીક્ષા કરવાનું ચાલુ રાખશે અને આગામી ફ્લાઇટના પરીક્ષણ માટે કામ કરશે. સંયુક્ત રાષ્ટ્રસંઘમાં સેવા આપતી વખતે પોતાનો જીવ ગુમાવનારા બે ભારતીય શાંતિરક્ષકોને આંતરરાષ્ટ્રીય શાંતિરક્ષક દિવસ ઉપર મરણોત્તર સન્માનિત કરવામાં આવશે. બ્રિગેડિયર જનરલ અમિત ઝા અને હવાલદાર સંજય સિંહને આવતીકાલે આંતરરાષ્ટ્રીય યુએન પીસકીપર્સ દિવસ નિમિત્તે ડેગ હેમર્સ્કજોલ્ડ મેડલથી મરણોત્તર સન્માનિત કરવામાં આવશે. ભારત સંયુક્ત રાષ્ટ્રસંઘમાં કર્મચારીઓનો ચોથો સૌથી મોટો ફાળો આપનાર દેશ છે. હાલમાં મધ્ય આફ્રિકન રિપબ્લિકના અબેઈમાં યુએન શાંતિ કામગીરીમાં ભારતના પાંચ હજાર ત્રણસોથી વધુ લશ્કરી અને પોલીસ કર્મચારીઓને તૈનાત કર્યા છે. અમેરિકાના વિદેશમંત્રી માર્કો રૂબિયોએ અમેરિકાના દૂતાવાસ અને કોન્સ્યુલેટ્સને વિદ્યાર્થી અરજદારો માટે નવા વિઝાના ઇન્ટરવ્યૂ બંધ કરવાનો આદેશ આપ્યો છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટીતંત્ર અરજદારોના સોશિયલ મીડિયા પ્રોફાઇલની કડક તપાસ કરવાનું વિચારી રહ્યું છે. અમેરિકી રાજકીય ડિજિટલ અખબાર કંપની દ્વારા આ જાણકારી આપવામાં આવી હતી. આ નિર્દેશ અમેરિકાની શાળાઓ અને કોલેજોમાં વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશને પ્રતિબંધિત કરવા માટે હાલની સ્ક્રીનિંગ પ્રક્રિયાને અસર કરશે. અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટીતંત્રે હાર્વર્ડ યુનિવર્સિટીને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની નોંધણી ઉપર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો હતો. શ્રી ટ્રમ્પના આદેશ બાદ હાર્વર્ડ યુનિવર્સિટીએ આ નિર્ણયને ગેરકાયદેસર અને અન્યાયી ગણાવ્યો હતો અને કહ્યું હતું કે આ નિર્ણય હજારો વિદ્યાર્થીઓ અને વિદ્વાનોના ભવિષ્યને જોખમમાં મૂકશે. આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસમી જુલાઈથી વધારીને પંદરમી સપ્ટેમ્બર કરવામાં આવી છે. કેન્દ્રીય પ્રત્યક્ષ કરવેરા બોર્ડ સેન્ટ્રલ બોર્ડ સીબીડીટીએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે આઈટીઆર ફોર્મમાં મહત્વપૂર્ણ સુધારા કરવા અને લોકોને જરૂરી દસ્તાવેજો મેળવવા માટે સમય આપવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. કરદાતાઓ માટે સરળ અને વધુ સચોટ ફાઇલિંગ સુવિધા માટે ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી બે દિવસ સિક્કિમ, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશના પ્રવાસ દરમિયાન વિવિધ વિકાસ પરિયોજનાઓની ભેટ આપશે. ઉભરતી જતી ટેકનોલોજીમાં સહયોગને વધુ સુદૃઢ કરવા માટે ભારતના વિદેશ સચિવ વિક્રમ મિસ્રીની અમેરિકાના રાજ્ય સચિવ સાથે ચર્ચા. આતંકવાદ સામે ભારતના શૂન્ય સહિષ્ણુતાનો સંદેશ પહોંચાડવા ગયેલા પ્રતિનિધિમંડળે પનામા અને દક્ષિણ આફ્રિકાના અગ્રણીઓ સાથે વાતચીત કરી. ગુજરાત સહિતના રાજ્યોની પેટાચૂંટણીમાં કોવિડગ્રસ્ત મતદારોને પોસ્ટલ વોટિંગની ચૂંટણી પંચે મંજૂરી આપી. અને પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાના છવ્વીસ પીડિતોની સ્મૃતિમાં સ્મારક બનાવવાની જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાની જાહેરાત. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.